અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક અને ફાયર સ્ટેશનમાં ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરની બહેનો અને આર.એમ.પી.એસ. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પોલીસ કર્મીઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સમાન રક્ષાબંધનના પર્વની કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે અંકલેશ્વર ઇનરવ્હીલ દ્વારા રક્ષાબંધન પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરની બહેનો દ્વારા જીઆઈડીસી પોલીસ મથક ખાતે પોલીસ કર્મીઓ અને ફાયરના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ હતી. તો સામે પોલીસ કર્મચારીઓએ બહેનની રક્ષાનું વચન આપ્યું હતું. તો આ તરફ અંકલેશ્વરની આર.એમ.પી.એસ. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને રાખડી બાંધી અને રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ જવાનોએ વિદ્યાર્થીનીઓની રક્ષા માટે વચન આપ્યું હતું.
હું ઇનરવ્હીલ પ્રેસિડેન્ટ હર્ષા ઝાકાસણિયા. આજે અમે ફાયર બ્રિગેડમાં અને પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધન સેલિબ્રેશન કરવા આવેલા છીએ અને અમે આ 24 કલાક સતત જે દેશની રક્ષા કરવા માટે ચોમાસું, ઉનાળુ અને શિયાળામાંની પરવા કર્યા વગર જે સેવા આપે છે, એમને આજે રક્ષાસૂત્રથી બાંધીએ છીએ અને એમનું દીર્ઘ આયુષ્ય અને સુખ સમૃદ્ધિ ભગવાન આપે એવી અમે બધી બહેનો અમે પ્રાર્થના કરીએ છીએ. Thank you.